હું સાહેબ નરેન્દ્ર મોદીને પણ કહેવા માંગુ છું, એમને હિન્દુ નથી ગણતો. બોલો, આ જાહેરમાં કહું છું, એમને હિન્દુ નથી ગણતો. શું કામ? જે વ્યક્તિ પ્રધાનમંત્રી મારી ગાયોને કતલખાને મોકલે અને એના માંસનો નિકાસ કરે અને એમાંથી જો કમાણી કરે અને એ કમાણીમાંથી કમલમ બનાવતો હોય તો એ મારો હિન્દુ હોય ન શકે સાહેબ. આ વાત સાચી કરું છું કે નહીં? ગાયના સાહેબ માંસનું નિકાસ કરી અને ઈ કંપનીઓમાંથી ફંડ લઈ અને આ કમલમ બનાવે છે. હું સાચા ભાજપના કાર્યકર્તાઓને આજે હાથ જોડીને વિનંતી કરું છું કે પાપનો પ્રાયશ્ચિત કરવાનો સમય આવી ગયો છે. જે કમલમોમાં તમે ઉદ્ઘાટનોમાં જાઓ છો એ ગાયના માંસમાંથી ફંડમાંથી મેળવેલું કમલમ બન્યું છે.
મિત્રો, તમે આ ઈશુદાન ગઢવીનો વિડીયો સાંભળ્યો ને? આ ઈશુદાન ગઢવી પાછો આજે બે ચાર દેશીની પોટલી ઠપકારી ગયો છે અને આ વખતે આ દેશીની પોટલીમાં માલ હલકો આવી જતા આ ઈશુદાન ગઢવી સ્ટેજ ઉપરથી માઇકનું ભૂંગળું હાથમાં આવી જતા જે રીતે લવારિયું કરી રહ્યો છે. એલા મૂરખના સરદાર ઈશુદાન ગઢવી, એલા બેવડા, તને એટલી ભાન નથી કે ભારત દેશ ક્યારે પણ ગાયના માંસનું નિકાસ વિદેશની અંદર નથી કરતો. ભારત દેશની કોઈ પણ કંપની ગાયના માંસનું એક્સપોર્ટ વિદેશમાં નથી કરતી. પરંતુ આ પોતાની જાતને ડિગ્રી ધારક, પોતાની જાતને ભણેલ ગણેલ ગણતો આ ઈશુદાન ગઢવી, આ ભણેલ ગણેલ અભણ નેતા, આ અરવિંદ કેજરીવાલનો ગુજરાતનો પાળેલો ટોમીડો ઈશુદાન ગઢવી આવી ખોટી વાતો કરીને અફવા ફેલાવી રહ્યો છે. આવી ખોટી અફવા ફેલાવીને આ ગુજરાતની જનતાને, યુવાનોને ભ્રમિત કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. પાછો ઈશુદાન ગઢવી કહી રહ્યો છે કે નરેન્દ્ર મોદીજી આ ગાયના માંસની નિકાસ કરતી કંપનીઓ પાસેથી ફંડ લઈ રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી તેના કમલમ બનાવી રહી છે. આ એકદમ ખોટી અને પાયા વિહોણી વાત આ ઈશુદાન ગઢવી કરી રહ્યો છે. ભારતની કોઈ પણ કંપની વિદેશની અંદર ગાયના માંસનું નિકાસ કરતી નથી. તમને હજી મારી વાત ખોટી લાગતી હોય તો તમે ગૂગલ સર્ચ પણ કરી શકો છો. મૂળ વાત એ છે કે આ કઈ રીતે વિપક્ષના નેતાઓ આવી અફવા ફેલાવીને જનતાને ભ્રમિત અને ગુમરાહ કરી રહી છે. તો એનું કારણ એ છે કે આ જે માંસ છે એને જે બીફ કહીએ છીએ આપણે, તો વિદેશની અંદર જે પણ પશુઓ હોય છે એ બધાના માંસને બીફ કહે છે. બસ આ બીફ શબ્દથી આ વિપક્ષના નેતાઓને એ અફવા ફેલાવવાનો મોકો મળી જાય છે. ભારત દેશ બીફ એક્સપોર્ટ કરે છે એમાં કોઈ શંકાને સ્થાન નથી, પરંતુ એ ભેંસના માંસનો નિકાસ કરે છે. શેનો કરે છે? ફરીવાર કહું છું, ભેંસના માંસનો નિકાસ એ વિદેશની અંદર કરે છે. પરંતુ આ વિપક્ષના નેતાઓ, આ મફતિયા આપ્યાઓ, આ ઈસુદાન ગઢવી જેવા આ બેવડાઓ આ ભેંસના માંસની જગ્યાએ ગાયનું માંસ ચડાવીને આ ગાયનું માંસ વિદેશની અંદર ભારત સરકાર એક્સપોર્ટ કરે છે એવી ખોટી અફવા ફેલાવીને આ લોકો આપણને ભ્રમિત કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ હકીકતમાં ક્યારેય પણ ભારત દેશે ગાયના માંસની નિકાસ કરી નથી. ભારત દેશ ભેંસના માંસની નિકાસ કરે છે. આ વાત ખોટી લાગે તો અત્યારે જ તમે તમારો ફોન ઉઠાવો અને એની અંદર ગૂગલ ખોલો અને ગૂગલની અંદર સર્ચ કરો કે ગાયનું માંસ ભારત દેશ એક્સપોર્ટ કરે છે કે નહીં વિદેશમાં. એટલે ગૂગલ તમને આખે આખી હિસ્ટ્રી આપી દેશે. ગૂગલના એક પણ લાઈનની અંદર તમને ક્યાંય પણ જોવા નહીં મળે કે ભારત ગાયના માંસનું એક્સપોર્ટ કરે છે. આ એકદમ તદ્દન બની બનાવેલી ખોટી પાયા વિહોણી વાત છે અને આ વાત અફવાના રૂપે આ લોકો કે ભારત ગાયનું માંસ એક્સપોર્ટ કરે છે એવી અફવા ફેલાવીને આ તમને લોકોને મૂર્ખ બનાવી રહ્યા છે. એક વેબસાઇટ છે APEDA, જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની વેબસાઇટ છે ને આ વેબસાઇટ ઉપર સર્ચ કરીને પણ તમે ત્યાં ચકાસી શકો છો કે ભારત દેશ ગાયના માંસનું નિકાસ કરે છે કે નહીં. હવે આ ઈશુદાન ગઢવીના વિડીયો સાંભળ્યા પછી જો આ ગુજરાતની અમુક જે લોકો જે હજી પણ આ ઈશુદાન ગઢવીની વાતનો વિશ્વાસ કરે તો એ એમની ભૂલ છે, કારણ કે આ લોકો તમને આવી રીતે ભ્રમિત કરી કરીને પોતાની સ્વાર્થની રાજનીતિ કરી રહ્યા છે. જ્યારે કોઈ પણ કઈ મુદ્દો ના હોય ત્યારે આવી ખોટી અફવાઓ ફેલાવીને આ તમને ગુમરાહ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને આમ પણ આ મફતિયા આપ્યાઓને શરમ જેવો છાંટો છે પણ નહીં, અને જો શરમ જેવો છાંટો હોય તો આવી ખોટી અફવાઓ પણ ના ફેલાવે. અને પાછા આ રામ મંદિરનો વિરોધ કરનારા અરવિંદ કેજરીવાલના પાળેલા ટોમીડાઓ અત્યારે હિન્દુવાદીના દીકરા થઈ રહ્યા છે. આ અરવિંદ કેજરીવાલના ટોમીડાઓ ગોપાલ ઇટાલિયા જેવા લોકોએ સનાતન ધર્મને મજા આવે એવી ગાળો આપી છે અને પાછા અત્યારે આ હિન્દુવાદીના દીકરાઓ તેને ફરવાની કોશિશ કરી રહ્યા છે. એટલે મૂર્ખના સરદારો મફતિયા આપ્યા, તમને ગુજરાતની જનતા ઓળખી ગઈ છે, તમને સમજી ગઈ છે અને તમે આવી જે રીતે અફવા ફેલાવી રહ્યો છો, ગુજરાતની જનતા એટલી મૂર્ખ નથી. ગુજરાતની જનતા ફોન છે એની પાસે, એ ફટફટ કરીને તમે જે વાત કરો એને ગૂગલમાં સર્ચ કરી લે છે અને એને ખબર પડી જાય છે કે અરવિંદ કેજરીવાલના પાળેલા ટોમીડાઓ આવી ખોટી અફવાઓ ફેલાવીને સોશિયલ મીડિયાની અંદર ભોં ભોં કરીને ભસી રહ્યા છે. આનાથી વિશેષ કંઈ નથી. સમજાઈ ગયું? અને ના સમજાણું હોય તો ફરી એકવાર મફતી આપ્યા આ વિડીયો જોઈ લેજો અને ખોટી અફવા ફેલાવવાનું ગુજરાતની અંદર બંધ કરો તો કદાચ એકાદ મત વધારે મળશે.